એટલે કેતનભાઈ, કેતનભાઈ, આ શું કરો છો તમે?
અરે આમ આવો, આમ આવો સાહેબ, એક મસ્ત વસ્તુ બતાવું તમને. આ દેખાય છે સાહેબ તમને?
હા.
આ આંબા પરના મસા છે સાહેબ.
ના હોય, જાઓ ને યાર.
આંબા પરના મસા સાહેબ, આપણામાં મસા થાય છે પણ હાલું આ પહેલી વાર સાંભળ્યું આંબા પરના મસા. વિદ્યાર્થી મિત્રો, તમે પહેલી વાર સાંભળ્યું હશે. હકીકતમાં આ આંબા પરના મસા એ ગુજરાતી ખેડૂતો એવું કહે છે કે આ વનસ્પતિની અંદર જ્યારે દેખાય છે પાંદડાની અંદર, ત્યારે ખેડૂતો એવું કહે છે કે આને આંબા પરના મસા અથવા તો ચાઠા કહેવાય છે. હકીકતમાં સાહેબ આને જે છે એક ઉપદ્રવ્ય જીવાત દ્વારા રોગ થયેલો છે.
અચ્છા, તો એ રોગના લીધે આ વનસ્પતિને શું નુકસાન?
વનસ્પતિને નુકસાન જે છે સાહેબ ઘણું બધું છે. એક તો એનો પ્રકાશ સંશ્લેષણનો દર ઘટી જાય. પ્રકાશ સંશ્લેષણનો દર ઘટી જાય તો પોતાનો ખોરાક બનાવી શકવાનો નથી. અને આ જે સાહેબ જીવાત છે ને, એનું નામ પણ સારું એવું છે, જબરજસ્ત નામ છે. એનું નામ છે સાહેબ મેંગો લીફ ગોલ મિંજ તરીકે જે છે એને ઓળખવામાં આવે છે સાહેબ.
તો આના નિરાકરણ શું?
આના નિરાકરણ સાહેબ બે રીતે થઈ શકે છે. જો વનસ્પતિની અંદર ઓછી માત્રામાં જે છે આ રોગ જોવા મળતો હોય તો જેટલી માત્રામાં જે પાંદડાની અંદર આ રોગ જોવા મળે છે એને જે છે તમે તોડી લો, ચૂંટી લો અને પછી કાં તો એને દાટી દો અને કાં તો જે છે એને બાળી દેવામાં આવે છે. અને જો બીજી જે છે માનો કે વધારે પડતું જે છે અસરકારક છે અને આખે આખી વનસ્પતિની અંદર જોવા મળે છે તો એને રાસાયણિક દવાનો છંટકાવ કરવો પડે છે. રાસાયણિક દવા પણ જે છે આપણી પાસે છે, તો એની પણ જે છે વિદ્યાર્થી મિત્રો તમને માહિતી આપું. ડાયમિથોએટ તરીકે જે છે એક રાસાયણિક દવા આવે છે અને જેમાં પાણી એક લીટર લેવાનું છે અને એની અંદર દોઢથી બે એમએલ જેટલું જે છે એ ડાયમિથોએટ ભેળવી અને પછી આની અંદર જે છે છંટકાવ કરી દેવામાં આવે કે જેના કારણે આ જે છે ઓછી અસરકારક જોવા મળે.
અચ્છા, હવે આ દવાનો સૌથી વધારે ઉપયોગ ક્યારે કરી શકાય કે જ્યારે એની સૌથી વધારે અસર થાય?
સાહેબ આનો ઉપયોગ જે છે સૌથી વધારે ત્યારે તમે કરી શકો કે જે જ્યારે વનસ્પતિની અંદર નવી કૂપળો ફૂટે છે, નવા પાન ફૂટે છે, ત્યારે જો તમે એનો છંટકાવ કરો તો એ જલ્દી જે છે અસરકારક કરે છે સાહેબ. અને આવી જ રીતે આવા નવા નવા જે છે એ વિડીયોઝ, નવા નવા ટોપિક વિશે જે છે ચર્ચા કરીને અમે આવ્યા છીએ. Kanjiya's world of biologyમાં આપણે જોડાતા રહ્યો, આવા નવા ટોપિકો વિશેની માહિતી તમને મળશે. થોડા ઘણા નીટ રિલેટેડ જે છે એમસીક્યુની પણ જે છે તમને માહિતી મળતી રહેશે. Thank you so much. જય હિન્દ.